તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે પોલીસના ગ્રાઉન્ડ માટેની તૈયારી કરી રહ્યા હો અને સવારમાં વહેલા તમે દોડવા જતા હો અને અચાનક તમારી સામે જંગલનો રાજા સિંહ આવી જાય તો મિત્રો તમારી શું હાલત થાય? મિત્રો, આવી જ કંઈક ઘટના અમરેલી જિલ્લામાં બની છે, જ્યાં એક વ્યક્તિ સવારમાં વહેલા સાડા પાંચ વાગ્યે દોડવા જતો હતો ત્યારે અચાનક તેમની સામે સિંહ આવી ગયો હતો. અને મિત્રો, ત્યાર પછી શું થયું તે ચાલો વિડીયોમાં આપણે જોઈએ.
ભાઈ, અત્યારે હું રોડ પર રનિંગ કરી રહ્યો છું. આ જોજો રસ્તો ને તમને એક વસ્તુ બતાવું. હા, જો અત્યારે તો પુલ ઉપર છું, એ નીચે છે, તો તમે ધ્યાન રાખજો, તમે ધ્યાન રાખજો કે આનાથી બચીને રહેજો. એટલે હું તો અત્યારે એકલો છું, પણ તમે સાતમાં ચાર પાંચ જણા ગ્રુપમાં જોડજો. અત્યારે ઓલમોસ્ટ સાડા પાંચ વાગ્યા છે સવારના. હા, એટલે આની ધ્યાન રાખજો જરા. ચલો ભાઈ, હવે હું તો ઘરે જાઉં, ભાઈ એકલો છે ને કે મારો આતંક થઈ જશે. હા, હજી જાય જ છે, જાય છે હજી. હવે આ રસ્તે ચડે જ ચડે. જો સીલો જ તો હું રનિંગ કરવા કાંઈ આવું રનિંગ કરવાના.
તારું કયું ગામ? વિરોધ નો જ છે એમ.
હું આરું થયું દેખી ગયો ને, હું જાતો તો ના જ પૂકી ગયો છું બાજુમાં જ એની. હા,
ક્યાં કઈ બાજુ છે?
બરોબર, અહીંયા આંબી લઈ બધા છે.